નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ મહાકુંભ અંગે સૌથી મહત્વની જાહેરાત કરતા કહ્યું કે મહાકુંભમાં પચાસથી પંચાવન કરોડ શ્રદ્ધાળુઓ આવતા ઉત્તર પ્રદેશની અર્થવ્યવસ્થાને ત્રણ લાખ કરોડનો લાભ થશે. મહાકુંભના નામે જાહેર કરાયેલા બજેટથી માત્ર મહાકુંભ જ નહીં, પ્રયાગરાજની સુંદરતામાં પણ વધારો થયો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતના વડાપ્રધાન narendra modi વચ્ચેની મુલાકાત અને બંને નેતાઓ વચ્ચે થયેલી ડીલને કારણે પાકિસ્તાન ટેન્શનમાં આવી ગયું છે. અમેરિકાએ ભારતને અત્યાધુનિક fighter jet F thirty five વેચવાની ઓફર કરી, જેને કારણે બંને દેશોના સંબંધો જોઈને પાકિસ્તાનને મરચું લાગ્યું છે. મુંબઈમાં આવેલી ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના ગ્રાહકો સામે કટોકટી ઊભી થઈ છે. રિઝર્વ બેન્કે આ બેંક પર નિયંત્રણ મૂક્યા છે. રિઝર્વ બેન્કે બચત ખાતા, ચાલુ ખાતા અને કોઈપણ ડિપોઝિટ ખાતામાંથી ઉપાડ પર પ્રતિબંધ મૂક્યો. રિઝર્વ બેંકના આ નિર્ણય બાદ બેંકની બહાર રોકાણકારોની મોટી ભીડ જોવા મળી. પીએમ મોદી સાથેની મુલાકાત પહેલા જ ડોનાલ્ડ ટ્રમ્પે રેસિપ્રોકલ ટેરિફ લાદવાનો આદેશ આપ્યો હતો. બાદમાં પત્રકારોને જણાવ્યું કે કોઈ ફેર પડતો નથી, તે ભારત હોય કે અન્ય કોઈ દેશ, અમે એટલો જ ટેરિફ લાદીશું જેટલો તેઓ અમારી પાસેથી વસૂલે છે. ભારતથી આયાત થતી ચીજો પર પણ એટલો જ ટેરિફ લાદવામાં આવશે જેઓ અમારી પાસેથી વસૂલી રહ્યા છે. એએમસીના નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, તેમજ ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવાશે તો પંદર ટકા પણ રિબેટ મળી શકે છે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ બજેટમાં અન્ય કોઈ પણ વધારાનો ટેક્સ શહેરીજનો પર લગાવવામાં આવ્યો નથી. કોંગ્રેસે એક વખત ફરી મણિપુરના મુદ્દે ભાજપને ઘેરી રહ્યું. મલ્લિકાર્જુન ખડગેએ આરોપ લગાવ્યો કે ભાજપે ભૂલ માનીને જ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કર્યું છે. સાથે જ તેમણે વડાપ્રધાન narendra modiને મણિપુરની જનતાની માફી માંગવા કહ્યું છે. મહત્વનું છે કે વિપક્ષ લાંબા સમયથી રાજ્યમાં હિંસાના આરોપોને લઈને ભાજપ પર સવાલ ઉઠાવી રહ્યું છે. રાજ્યમાં સોળ ફેબ્રુઆરીએ છાસઠ પાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થયા. મતદાનના દિવસે શ્રમયોગી કર્મચારીઓને સવેતન રજા અને ચૂંટણી કાર્ડ ઉપરાંત અન્ય બાર વૈકલ્પિક દસ્તાવેજોથી પણ મતદાન કરી શકશે મતદારો. મમતા કુલકર્ણીને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં બોલિવૂડ અભિનેત્રી મમતા કુલકર્ણીએ કિન્નર અખાડામાં મહામંડલેશ્વર પદ પરથી રાજીનામું આપી દીધું હતું, પરંતુ માત્ર બે દિવસમાં જ તે પરત ખેંચ્યું છે. રાજકોટમાં બની શર્મસાર ઘટના. શહેરના રેલનગર વિસ્તારમાં આવેલા આશીર્વાદ સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પહોંચ્યો છરા સાથે. ધોરણ દસના વિદ્યાર્થીઓ અન્ય સાથી વિદ્યાર્થી પર રોફ જમાવી રહ્યા હતા, તેના સમગ્ર સીસીટીવી સામે આવ્યા છે. જામનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ અને સાંસદ પૂનમ માડમે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો. એક્સપોમાં બાવીસ દેશના પ્રતિનિધિઓ સહિત દેશના અનેક ઉદ્યોગપતિઓ થયા સહભાગી.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.